નમસ્કાર દોસ્તો, Morrbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, આપ સર્વેને આવકારું છું, આપ સર્વેને હૃદયના ભાવથી નમન કરું છું. દોસ્તો, જીવનની અંદર દરેક માણસના કંઈ ને કંઈ ગોલ હોય છે અને એ ગોલ ઉપર હંમેશા એ વધારે પોતાનો ફોકસ કરતા હોય છે અને એને પામવાની એક કોશિશ કરતા હોય છે. તો મારા જીવનની અંદર પણ જ્યારથી હું સમજનો થયો, આમ તો આપણા જીવનના ઘણા બધા ગોલ હોય, પણ તમે જ્યારે જે ફિલ્ડની અંદર સંકળાવ ત્યાર પછી તમારા અમુક ગોલ હોય છે એ ફિક્સ થતા હોય છે. તો મારા જીવનની અંદર મેઇન બે ગોલ હતા. એક તો જાણે કે મેં 2012થી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું જે સુકાન સંભાળ્યું ત્યારે શૂન્યમાં સંસ્થા હતી અને શૂન્યમાંથી સંસ્થાનું જે છે એ સર્જન કરવાનું હતું. તો 12 વર્ષના ગાળાની અંદર જનતા જનાર્દનના સમાજના આશીર્વાદથી, સાથીઓ મિત્રોની મદદથી આજે સંસ્થા સારું કામ અંધજનોના ક્ષેત્રે કરી રહી છે, તેનો મને સંતોષ છે. પણ હજી એમાં ઘણું કરવાનું ઘટે છે. નેત્રહીનો માટે પણ ઘણા કામો કરવાના છે અને સમાજ ઉપયોગી જે બીજી બધી સેવાઓ છે એ પણ હજી આપણે આપવાની છે ને કરવાની છે બધાની. પણ કુદરત ઉપર પૂરો ભરોસો છે, માલિક ઉપર પૂરી શ્રદ્ધા રાખી અને આ કામની શરૂઆત કરી હતી અને આજે એટલે પહોંચ્યા છીએ. એટલે પેલું મારું સ્વપ્ન સંસ્થાને આગળ લઈ જવાનું હતું અને સમાજ ઉપયોગી બની કંઈક સારું કરવાની જે મારી એક ધગસ હતી, મારી જે હૃદયની લાગણી હતી, એમાં હું મહત્ અંશે સફળ થયો. દોસ્તો, ત્યાર પછી મારો જીવનનો એક બીજો ગોલ હતો કે મારે એક વખત યાત્રા ઉપર જવું. આપ સર્વે જાણો છો કે હું ઇસ્લામ ધર્મને ફોલો કરું છું અને હું દાઉદી વોરા કોમ્યુનિટીમાંથી આવું છું. દાઉદી વોરા કોમ્યુનિટીને ઘણા લોકો જાણતા હશે, ઘણા લોકો નહીં જાણતા હોય. હું કરબલા શરીફ જવા ઈચ્છતો હતો. મારા જીવનનું એક મોટું સ્વપ્ન હતું કે એક વખત હું કરબલાની ધરતી ઉપર મારો પગ મૂકું, ત્યાં નતમસ્તક થાવ અને હજરત ઇમામ હુસેનના દર ઉપરથી હું મારા હૃદયની જે વાત છે એ વ્યક્ત કરું અને જગત કલ્યાણની કામના કરું. સાથે સાથે હજરત ઇમામ હુસેનના વાલિદ એટલે કે એમના ફાધર હજરત અલી, જેની કબર નજફમાં છે, ત્યાં પણ જાઓ અને ત્યાં જઈ અને મનની શાંતિ પ્રાપ્ત કરું અને જગત કલ્યાણની કામના કરું. તમારા બધાના ખૂબ સાથ સહકારથી મારું સંસ્થાનું જે સ્વપ્ન હતું એ પૂરું થઈ ગયું અને તમારા બધાની દુઆઓથી જ આજે મને આ સફર પણ નસીબ થઈ છે. તો તમને બધાને હું વંદન કરું છું. તમે બધાએ જે પ્રમાણે સાથ સહકાર આપ્યો છે એ પ્રમાણે આવનાર સમયની અંદર પણ સાથ સહકાર આપજો. મારા માટે માલિક પાસે દુઆઓ કરજો, પ્રાર્થનાઓ કરજો કે મારી જે જર્ની છે એ સારી રહે, એમાં કોઈ અડચણ ન આવે. હું ઈરાક જાઉં છું દોસ્તો. મારી રાજકોટથી તારીખ 24/9/2024ની બોમ્બેની ટિકિટ છે. બોમ્બે હું 25 તારીખે સવારે પહોંચીશ અને 26 તારીખે રાતે 2:30 વાગ્યાનું મારું ફ્લાઇટ છે. એટલે પહેલાં હું મિસર જઈશ, મિસરથી પાછું નજફ જવાનું થશે અને નજફથી પછી કરબલા અને કરબલાથી ફરી પાછું મિસર આવવાનું થશે. વચ્ચે વચ્ચે જે ટૂર દ્વારા પ્લેસ ગોઠવવામાં આવ્યા હશે ત્યાં બધે અમને લઈ જશે. હજરત ઇમામ હુસેને ઇન્સાનિયત ખાતર થઈ અને પોતાનું ઘર બાર લૂંટાવી દીધું હતું, પોતાનું માથું કુરબાન કરી દીધું હતું, માત્ર ને માત્ર ઇન્સાનિયતને બચાવવા ખાતર થઈને. તો આજે હું એના દર ઉપર જાઉં છું અને મારા હૃદયના ભાવ ત્યાં હું વ્યક્ત કરીશ. તમને બધાને મારી પ્રાર્થનાઓમાં, મારી દુઆઓમાં હું યાદ કરીશ અને જગત કલ્યાણની કામના એ દર ઉપર કરી અને હું ધન્યતા અનુભવીશ. મારી આ સફરની અંદર હર પલ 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 તમે બધા મારી સાથે હશો. તમે બધા મારા સભ્ય છો, ઘરના સભ્ય છો, મારા કુટુંબી છો તમે બધા. તો હું તમારા બધા પાસે પણ આશીર્વાદ માંગુ છું. તમે બધા મને આશીર્વાદ આપજો અને મારી સફર ખૂબ સારી નીવડે એવી તમે પણ માલિક પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના કરજો. હમણાં આપણું જે બપોરનું 3 વાગ્યાનું લાઈવ છે એ થોડો સમય બંધ રહેશે. આગળના સમયમાં આપણે ફરી પાછા લાઈવ શરૂ કરશું. તમે બધા આશીર્વાદ આપવા માટે આવજો. ત્યાં સુધી રોજ સવારે 7:30 વાગે Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર આપણો વિડીયો અપલોડ થશે, તો એમાં બધા ભરપૂર સહયોગ આપજો, જેથી કરીને ચેનલનો જે ગ્રોથ છે એ જળવાયેલો રહે. ચેનલ આપણી ધીરે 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 થોડી ગ્રો થાય, સબસ્ક્રાઈબરો પણ ગેઇન થાય, લોકો નવા નવા આપણી સાથે જોડાય અને આપણે સારી સારી વાતો લોકો સુધી પીરસી શકીએ. એના માટે તમારા બધા પાસે હું આશીર્વાદ માંગુ છું. મારી જે જર્ની છે દોસ્તો, એ 24 તારીખથી લઈ અને 12/10/2024 સુધીની છે, એટલે કે 19 દિવસની મારી સફર છે. એટલે હું 11 તારીખે, 12 તારીખે, સોરી 12, 11 તારીખે, હા યસ, 11 તારીખે રાત્રે 2:30 વાગે બોમ્બે એરપોર્ટ ઉપર ઉતરીશ અને 11 તારીખે રાત્રે 9:05ની મારી બોમ્બેથી ટ્રેન છે, તો એમાં વાંકાનેર આવીશ. એટલે સવારે હું વાંકાનેર 8:30 વાગે ઉતરીશ. વાંકાનેર ઉતર્યા પછી 8:30 9 વાગે હું વાંકાનેર ઉતરીશ અને વાંકાનેર ઉતર્યા પછી ત્યાંથી મને મોરબી આવવા માટેની ટ્રેન મળશે. એટલે હું મોરબી ઘરે પહોંચીશ એટલે લગભગ સવારના 11 વાગી ગયા હશે. એટલે થાયકા પાયકા હોય એટલે 12 તારીખે તો કદાચ મારે તમારા કોઈનો સંપર્ક નહીં થાય અને 12 તારીખ સુધી હું કોઈની લાઈવમાં પણ નહીં આવી શકું, કોઈના વિડીયોમાં કોમેન્ટ પણ નહીં આવે મારી, અને હું કોઈને સપોર્ટ નહીં આપી શકું, કારણ કે મારો મોબાઈલ હું અહીંયા મૂકીને જવાનો છું. દોસ્તો, મારો નંબર જે છે અહીંયા રહેશે. હું મારો નંબર સંસ્થામાં આપીને જવાનો છું, કારણ કે દાતાઓના ફોન આવતા હોય એટલા માટે હું નંબર ભેગો લઈ જઈ શકું નહીં. એટલે મારું સિમ કાર્ડ છે એ સંસ્થામાં અહીંયા મૂકી અને હું જવાનો છું. બીજા ફોનમાં મારું સિમ અહીંયા જે છે એ એક્ટિવ થઈ જશે. એટલે મારો કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો મારો ફોન તો અહીંયા મારો નંબર ચાલુ જ છે, પણ સંસ્થામાં જે અમારા બધા મિત્રો છે એ મારો ફોન છે રિસીવ કરશે અને તમને જવાબ આપશે. દોસ્તો, તો આખી જે મારી જર્ની હતી એ મેં તમારા સાથે શેર કરી છે. મારા જીવનના જે બે સ્વપ્ન હતા, એક તો મારી સંસ્થા અને એક મારે હજરત ઇમામ હુસેનને હજરત અલીના દર ઉપર જવાનું હતું. એ મારા જીવનના જે બે સ્વપ્ન હતા એ તમારા બધાના આશીર્વાદથી, માલિકની મહેરબાનીથી પૂર્ણ થયા છે. તો હું તમને ફરી ફરી નતમસ્તક થઈ વંદન કરું છું, તમારા બધા પાસે આશીર્વાદ માંગુ છું. આશીર્વાદ આપજો જેથી કરીને મારી જે જર્ની છે એ સુખરૂપ થાય, કોઈ અડચણ ના આવે અને તમે બધા તમારો ભરપૂર સાથ સહકાર જેમ આપો છો એમ આવનાર સમયમાં પણ હંમેશાને માટે આપતા રહેશો. તો દોસ્તો, માનવ ધર્મથી મોટો કોઈ ધર્મ નથી, પણ સાથે સાથે મારે એ પણ બધાને કહેવાનું છે કે તમે બધા ક્યારેય કોઈ વાદ વિવાદમાં આવતા નહીં. તમે એક ઈશ્વર છે એ આપણે બધા જાણીએ છીએ, એમાં કોઈ ભેદ નથી. કુદરતને આપણે કોઈ જોયો નથી. આપણે આપણા પૂર્વજો જો આપણી સાથે વાતો કરે એ વાતોને આપણે ધ્યાનમાં રાખી અને આપણે જે તે ધર્મમાં હોય એ ધર્મને ફોલો કરતા હોય છીએ. તો હું પણ ઇસ્લામ ધર્મનો ફોલોવર્સ છું, હું પણ ઇસ્લામ ધર્મને ફોલો કરું છું. ઇસ્લામ ધર્મને બે પાંચ લોકોએ બગાડી એની જે ધર્મની જે ખ્યાતિ છે એને ઠેસ પહોંચાડવાની એક કોશિશ કરી છે, જેથી કરીને ઇસ્લામ આજે બદનામ છે. પણ ઇસ્લામ ધર્મ એવો ધર્મ છે કે એ એવું સૂચિત કરે છે કે તમે તમારો ધર્મ નિભાવો, જે બીજા પોતાનો ધર્મ નિભાવતા હોય એને કોઈને તમે ડિસ્ટર્બ ન કરો. અને સૌથી મોટી વિશેષતા એ છે ઇસ્લામ ધર્મની કે સૌથી પહેલા તમે તમારા પાડોશીનું ધ્યાન રાખો. તમારો પાડોશી ભૂખો હોય તો તમે રસાવાળું શાક બનાવી એને આપો, તમે રસો જમો એને ફોળવા આપો. અને બે રોટલી તમે બનાવતા હોય તો એક રોટલી તમે તમારા પાડોશીને આપી એનું પેટ ઠારી અને તમે પછી તમારી એક રોટલી ખાશો તો એમાં તમને સંતોષ મળશે ને કુદરત છે એમાં ખુશ થશે. આવું ઇસ્લામ ધર્મ જો શીખવતું હોય ને એ ધર્મનો હું ફોલોવર છું, એનો મને પણ ગર્વ છે. સાથે સાથે હું ભારત દેશનો નાગરિક છું, તો મને મારા ભારત દેશ ઉપર પૂરેપૂરો ગર્વ છે કે મારો જન્મ ભારતની ધરતીમાં થયો છે અને હું મારી ભારત મા માટે જીવવા અને મરવા માટે તૈયાર છું. રહી વાત જે અત્યારે એક ઝેર વાવવામાં આવ્યું છે હિન્દુ મુસલમાનનું, તો હું એનો સખત વિરોધી છું. હું ક્યારેય કોઈ ધર્મની અંદર કોઈ ટીકા ટિપ્પણીમાં માનતો નથી. હું બધાને માનું છું, કારણ કે માણસનું મસ્તક ક્યાં નમે કે જ્યાં સત્ય હોય ત્યાં માણસનું મસ્તક છે હંમેશા નમતું હોય છે. એટલા માટે તમે મને જોતા હશો કે હું દરેક જગ્યા ઉપર જાઉં છું અને હું ક્યારેય કોઈ ધર્મની વાત કરતો નથી. મારા માટે બધું સમાન છે. પણ જે લોકો આ વાદ વિખવાદ કરે છે એને બે હાથ જોડી વિનંતી કે દુનિયામાં આવ્યા છીએ તો કાંઈક સારી વાત કરીને જાઓ, જેથી કરીને દુનિયા તમને યાદ કરે. એવું ન થાય કે ઝાડ ગઈને જગ્યા થઈ, લોકો એવી વાતો કરે. તો મારાથી કંઈ ભૂલથી પણ કંઈ કહેવાય ગયું હોય તો હું બે હાથ જોડી માફી માંગુ છું. દોસ્તો, સહકાર આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી અમારા વિડીયોના તમામ નોટિફિકેશન તમારા પહેલા સૌથી પહેલા તમારા સુધી પહોંચે. વિડીયોને લાઇક કરજો અને બને તેટલો શેર કરી સાથ સહકાર આપવા વિનંતી કરું છું. તો તમારી પાસે જ્યારે મારો આ વિડીયો આવશે ત્યારે 24 તારીખ હશે દોસ્તો, અને ત્યારે મારી જે જર્ની હશે એની શરૂઆત બપોર પછીના ગાળામાં થશે. તમારા સુધી જ્યારે મારો વિડીયો પહોંચશે તે સવારે 7:30 વાગે આપણો વિડીયો અપલોડ થઈ જાય છે. એટલે સવારે 7:30 વાગે તો હજી હું મોરબીમાં જઈશ, બપોરે 1 વાગે હું મોરબી છોડવાનો છું દોસ્તો. અને આ વિડીયો તમારા બધા સુધી પહોંચશે ત્યાં સુધીમાં હું હજી મોરબી શહેરમાં હાજર હઈશ દોસ્તો, કારણ કે 24 તારીખે મારી બપોરે 3:54ની ટ્રેન છે દોસ્તો. તો સહકાર આપતા રહેજો, પાછા મળશું. આવજો, બાય બાય, નમસ્કાર.